સુરતની પીસીબી પોલીસે કુખ્યાત લૂંટ બાદ હત્યા કરનાર જાંબુઆની કુખ્યાત ચડી બનિયાનધારી કેસરિયા ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગે રાંદેર વિસ્તારમાં લૂંટ કરવાના ઈરાદે 13 વર્ષ પહેલા વોચમેનની હત્યા કરી હતી. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમને બાતમીના આધારે મધ્યપ્રદેશના જાંબુઆથી કુખ્યાત ચડી બનિયાનધારી કેસરિયા ગેંગને ઝડપી પાડવામાં તેને સફળતા મળી છે. પોલીસે મધ્યપ્રદેશથી આરોપી કેસરિયા મંગલિયા બારિયા, બાબુ વેસ્તા બારિયા તથા રામુ વેસ્તા બારિયાને ગામની બહાર નીકળતા જ ધરપકડ કરી હતી. તો રીઢા હત્યારાઓ રાંદેર વિસ્તારમાં 13 વર્ષ પહેલા લૂંટ કરવા આવેલ ત્યારે વોચમેનની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. આ ગેંગની ધરપકડ કરી 13 વર્ષ પહેલા સુરતમાં કરવામાં આવેલી હત્યાનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે. અંગે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે પકડાયેલા આરોપી કેસરિયાએ તેમના ગામના બીજા લોકોની સાથે મળી પોતાના કેસરિયા ગેંગ બનાવી ગેંગના માણસો અલગ અલગ શહેરોમાં મજૂરી કામ કરવા જાય છે. બાદ ત્યાં નવા બાંધકામવાળી સોસાયટીઓમાં રેકી કરી એકલ દોકલ મકાનમાં રહેતા લોકોને ટાર્ગેટ કરી ધાડ પાડી લૂંટ ચલાવતા હતા. દરમિયાન વર્ષ 2010માં તેમની આ ગેંગના સભ્યો કાજુ મંગલિયા બારિયા, બાજિયા સાકરિયા બારિયા તથા રેવા તેજા બારિયા surat ખાતે રહેતા હોય અને તેઓએ રાંદેર મોરાભાગળ સુભાષ ગાર્ડન પાસે નવી બંધાતી સોસાયટી વૈષ્ણોદેવી ટાઉનશીપની રેકી કરી તેમાં ધાડ પાડવાના પ્લાન ઘડ્યો હતો. આ ગેંગ દ્વારા રાત્રિના સમયે ગેંગના 6 સભ્યો ચડી બનિયાન પહેરી જીવલેણ હુમલા કરી તેમજ જીવલેણ હથિયાર સાથે સોસાયટીમાં લૂંટ કરવા જતા ગેટ ઉપર હાજર ગનમેન સાથેના વોચમેને તેમને જોઈ જતા તેને રોક્યા હતા. ત્યારે ગેંગના લોકોએ તે વોચમેન ઉપર જીવલેણ હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બાદમાં બંદૂક તથા મોબાઈલ ફોન લૂંટી ત્યાંથી નાસી છૂટ્યા હતા. જે તે સમયે ગુનામાં તેની ગેંગના surat ખાતે રહેતા ત્રણેય સભ્યો પકડાઈ ગયા હતા. ત્યારે ગેંગના મુખ્ય સહિતના અન્ય સભ્યો આજ દિન સુધી પકડાઈ ન હતા. આરોપીઓની શોધવા પોલીસ તેમના ગામમાં ગઈ ત્યારે તેઓ ત્યાંથી નાસી જઈ ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી રહી મજૂરી કામ કરવા લાગ્યા હતા. તેમજ પોલીસ તેમના સુધી પહોંચી ન શકે તે માટે તેઓ કોઈ એક જગ્યાએ વધુ સમય રહેતા ન હતા. હાલ તેમના ગામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોય જેથી તે કાર્યક્રમમાં હાજરી આપવા ગામમાં પ્રવેશ કરવાના છે તે ચોક્કસ વાતની સુરતની પીસીબી પોલીસને બાતમી મળી હતી. જેથી પીસીબી પોલીસના 3 સભ્યોની ટીમ મધ્યપ્રદેશના જાંબુઆ ખાતે આરોપીની ધરપકડ કરી પહોંચી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.